કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોર કાંકરેજમાં આવેલા ઐતિહાસિક ધાર્મિક સ્થળની મુલાકાત લીધી. બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં આવેલા ઐતિહાસિક પૌરાણિક ધાર્મિક દેવી દેવતાઓના સ્થળની મુલાકાત લીધી, જેવા કે થરાવાડીનાથ મંદિર, કાકર સમોર માતાજીનું મંદિર, શિવ મંદિર, દેવદરબાર, ઓગળનાથ બાપુના પગલા તેમજ ટોટાણા મહંત સંત શ્રી સદારામ બાપુનું ધામ અને થડી જાગીર મઠ કેવળપુરી બાપુની થડી એમ પાંચ જૂના અને ઐતિહાસિક પૌરાણિક ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ સૌ મંદિરના મહંતશ્રી તેમજ મંદિરના ટ્રસ્ટીઓ સાથે ચર્ચા વિચારણા કરી, જેમાં દર વર્ષે ઐતિહાસિક પૌરાણિક ધાર્મિક સ્થળમાં દેવદર્શન અને મેળામાં આવતા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોને કોઈ અગવડતા ન પડે અને મંદિરના વિકાસ માટે સરકાર દ્વારા ચાલીસથી પચાસ લાખ રૂપિયાની ગ્રાન્ટ મળે તે હેતુથી પૂરતા પુરાવા ડોક્યુમેન્ટ્સ ફાઇલ કરી કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજીને સુપ્રત કરી મંદિરનો વિકાસ થાય તે માટે સૌ ટ્રસ્ટીઓને જણાવ્યું હતું. થરાવાડીનાથ મંદિર, કાંકર સમોર મંદિર, ટોટાણા સદારામ મંદિર, કેવળપુરી થડી જાગીર મઠના મહંત શ્રી જગદીશપુરી બાપુએ તેમજ મંદિરના ટ્રસ્ટીઓએ ધારાસભ્ય અમૃત ઠાકોર તેમજ મામલતદારને સમોર માતાજીનો ફોટો, કેવળ પંચામૃત પુસ્તક આપી સાલથી સન્માનિત કરવામાં આવેલ. કાંકરેજના ધારાસભ્યએ જણાવ્યું હતું કે મેં સરકાર સમક્ષ કાંકરેજના બહુ ઐતિહાસિક અને પૌરાણિક ધાર્મિક સ્થળો વિકાસથી વંચિત હોવાની રજૂઆત કરી અને મારી રજૂઆત સરકારે સાંભળી છે. ત્યારે હવે કાંકરેજ ધારાસભ્ય અમૃત ઠાકોર મામલતદાર સાથે રહી સંતો મહંતો અને ટ્રસ્ટીઓ સાથે મળી મંદિરના વિકાસ માટે અને યાત્રાળુઓને કોઈ વ્યવસ્થાની કોઈ અગવડતા ન પડે, શું શું જરૂરિયાતો છે તે માટે ફાઇલ કરી સરકારને રજૂઆત કરીશ તેમ જણાવ્યું. ત્યારે કાકર સમોર માતાજીના ટ્રસ્ટી ભરતભાઈ ધણધારા, જીતુભાઈ ધણધારા, નરેન્દ્રભાઈ સોની, રાકેશભાઈ શાહ, થરાવાડીનાથના મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુ, ધીરજભાઈ જોશી, દેવદરબારના મહંત શ્રી બળદેવનાથ બાપુ બે મહિના મૌન વ્રત હોવાથી તેમના સેવકગણ, ટોટાણા મહંત શ્રી દાસ બાપુ, જાગીર મઠ થડીના મહંત શ્રી જગદીશપુરી બાપુ, થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ વિનાજી ઠાકોર, ગોપાલસિંહ સોલંકી, પૂરણસિંહ વાઘેલા, બાલાજી ઠાકોર, ઇન્દ્રમાણા, કીર્તિભાઈ જોશી, સજ્જનસિંહ સોલંકી, દિવ્ય ભાસ્કર પત્રકાર, કંબોઈ ટોટાણા પૂર્વ સરપંચ, મોટા જામપુર પૂર્વ ડેલિગેટ પ્રતાપજી ઠાકોર, મોદીનભાઈ મોરવાડિયા સૌ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બ્યુરો રિપોર્ટ, કાંકરેજ.
વિધાનસભાની અંદર યાત્રાધામ વિકાસ બોર્ડની જ્યારે ચર્ચા ચાલુ થઈ ત્યારે મેં ધારાસભ્ય તરીકે રજૂઆત કરી હતી કે મારા મત વિસ્તાર કાંકરેજ તાલુકાની અંદર ધાર્મિક ધાર્મિક અને ઐતિહાસિક મંદિરો આવેલા છે, જેવા કે કાકર સમર માતાનું મંદિર, શિવ મંદિર, વાળીનાથ ભગવાનનું મંદિર, દેવદરબાર મંદિર, ટોટાણા મંદિર, થળી મંદિર. આ મંદિરો ખૂબ પૌરાણિક અને ધાર્મિક છે, જ્યાં હજારોની સંખ્યામાં યાત્રાળુઓ દર્શન કરવા આવે છે.
અને આ ધાર્મિક સ્થાનો વિકાસથી વંચિત છે એ બાબતની મેં રજૂઆત કરી હતી અને એ બાબતે સરકારશ્રીએ ગંભીરતા લઈ અને એને સર્વે કરવા માટેની જે માગણી હતી એ મામલતદાર સાથે રાખી અને ગઈકાલે પણ કાકોર સમરમાતાનું મંદિર, શિવ શિવ મંદિર, વાળીનાથ ભગવાન, દેવ દરબાર, આજે ટોટાણા અને થડીનો અમે મામલતદાર સાથે મુલાકાત લઈ અહીંયા સંતો મહંતોને મળી, ધાર્મિક માણસોને મળી અને એમની અહીંયા શું જરૂરિયાત છે, કારણ કે બાર મહિનાની અંદર ઓછામાં ઓછા ત્રણથી ચાર વાર દરેક ધાર્મિક સ્થળો ઉપર બહુ જ મોટા મેળાવડા થતા હોય છે, ત્યારે અહીંયા સાધુ સંતો મહંતો અને ધાર્મિક પ્રજા જે પોતાની લાગણીથી અહીંયા દર્શન કરવા આવે છે એમને સગવડતાના ભાગરૂપે શું અગવડતા પડે છે એ ઝીણામાં ઝીણી બારીક માહિતી લીધી છે. અને આ તમામ જગ્યાઓ, ધાર્મિક જગ્યાઓની અંદર જે સગવડો પૂરી કરવા માટેની જે અમારી માગણી હતી એ માગણીના રૂપે અહીંયા દરેક જગ્યાએ મહંતોશ્રીનું પણ ધ્યાન દોર્યું છે અને સરસ મજાની ફાઇલ બનાવી અને સરકારશ્રીમાં રજૂઆત કરવાની વાત કરી છે.